વાતું કરતા વાર લાગે એ જી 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 જી. કોઈ માતાજી મગર માથે બેઠા હોય, કોઈ પાડા માથે, કોઈ સિંહ માથે, કોઈ વાઘ માથે, પણ એક મારી મેલડી બુટિયા માથે બેઠી છે ને, એક બુટિયા માથે અસવારી કરવા માટે મારી મેલડીએ કેવા કેવા કામ કરે એની વાત કરી છે. પણ કેવી વાત બાપ? જીવણા નામનો રબારી, જીવણા નામનો રબારી જેની પાસે હવા હો બકરાનું જેને ધણ કહેવાય, અને એની માલિપા એક મારી જગદંબા જેને બુટીયો બોકડો કહેવાય, જેની હોનાની ખરી રૂપાની શીખડી અને જેને હોનાની હાંકડે બાંધી રાખે હો. હોનાની શીખડી રૂપાની ખરી જેને હોનાની હાંકડે બાંધીને રાખે. પણ વાત કરતા વાર લાગે, મારી મેલડીને એવું થયું કે અસવારી કરું તો બુટિયા બોકડા માથે કરું હો. અને એક દી જીવણો રબારી પોતાના હાંકલ સાપરાની માલિકા હોતો છે ને અડધી રાતની મેઘલી મળી છે ને મારી મેલડી જીવણા રબારીને સપને આવીને એટલું બોલે, જીવણ, એ જીવણ, હું તો શું જાગેશ બાપ? કે કોણ છો? કે એક મેલડી જેવું ધર્મ છું કે મને જગાડવાનું કારણ, કે તને જગાડવાનું કારણ એટલું કે તારું આ હવા હો બકરાનું ધણ છે ને એની માલિપા આ બુટીયો બોકડો મને મેલડીને બહુ વાલો લાગે છે હો. પણ જો આ એક બુટીયો બોકડો મને જાય ને અને ભલામણ આ દુનિયાની માલિપા આંગળી ચીંધ અને પોતાનો હિસાબ ન કરી નાખું તો દુનિયાની માલિપા ભલામણ મને મેલડીને કોઈ તાજ નહીં ભરે હો બાપ. જીવણો રબારી મારી મેલડીને સપને વાતું કરે, જીવણો મારી મેલડીને સપને વાતું કરે જગદીશભાઈ, પણ મારી તને બુટીયો બોકડો તો એની ના નહીં, પણ પેલા મારું કામ કરવું પડે તારે હો. કે જીવન તું કે ઈ ન કરું તો દુનિયાની માલિપા ભલા માણા હું મેલડી ન કહે, પણ મને એક બુટીયો બોકડો જેની હોનાની ખરી રૂપાની શીંગડી આના હોનાની હાંકડે બુટીયો વાંચે નહીં, મને તારે દેવો પડે હો, તો તારું કામ કરવું. કે જા જરૂર તારું કામ કરું, પણ મને પેલા બુટીયો દેવો પડે. પેલા નહીં તો તો પેલા મને એક દીકરો દે, હે એક દીકરો દે અને એક દીકરો દે ને પછી તારું આ બુટીયો બોકડો હગા હાથે હું આપી દઉં. પણ આ તો મારી મેલડી છે બાબો. કે જાજા બાપ નવ મહિને અને તેર દીએ તારા ઘરે હું દીકરો ન દઉં દુનિયાની માલિપા મને ઉગતા ના પોરની મેલડી જગતમાં કોણ તાજમ ભરે બાબો. મારી મેલડી બોલે એવા બોલ કરી નાખે કરશન ભુવાયાનો તોલ. આ બાજુ મારી મેલડી બોલી નવ મહિને તેર દીએ દીકરો દઉં તો માનજે હું મેલડી દઉં, પણ જોજે હો મારી વાતને ભૂલતો નહીં બાપ. રાત જાય દિવસ જાય, દિવસ જાય એમ રાત જાય, વાત કરતા વાર લાગે. અને તેથી તેથી એમ કહેવાય વાત કરતા વાર લાગે અને સમયની માલિપા નવ મહિને તેર દીએ જીવણાના હતા જગમાલનો જન્મ થયો હો. અને નવ મહિના તેર દીએ જગમાલનો જન્મ થયો. હવા મહિનો વીતી ગયો ને પાછી મારી મેલડી જીવનના સપને આવીને કીધું, જીવન એ જીવન તારા તા દીકરો દીધો મેં હો, લાય લાય મારો બુટીયો બોકડો લાય બાપ. અને પાછો જીવન એટલું બોલ્યો કે મારી એક રૂપિયા કોઈ રૂપિયા વાળો ન કહેવાય ને એક દીકરે કોઈ દીકરા જ વાળો ન કહેવાય.
હા કરશનભાઈ, હા.
જો કદાચ મને બે દીકરાની જોડ કરી દે ને, આ બુટીયો બોકડો રહ્યો ને એ હગા હાથે હું આપી દઉં હો. અને પાછી મારી મેલડી એટલું બોલી કે જીવન તને બીજો દીકરો દે એની ના નહીં, પણ મને બુટીયો તો દઈશ ને. કે મારી જરૂર દઈ દઈશ, પણ મને બીજો દીકરો દે. પણ મારી તું દીકરો દે ને તો એની કઈક નિશાની દેજે હો. પણ મારી મેલડી કે કદાચ મારા આપેલા દીકરાની નિશાની કેવી હોય?
કોઈને ગાલે લાખું હોય, કોઈને મુખ ઉપર તલ હોય, પણ ભલા માણા હું મેલડી દઉં ને તો એક દીકરાની કાનની જમણી બૂટ વ્યાધેલી હોય ને એકની ડાબી બૂટ વ્યાધેલી હોય તો માંજે જગતના સ્વાગની માલિકા મેં મેલડી હતી તો બાબા.
ભલા મારે ભલા.
હે મારી મેલડીનું નિશાન કેવું હોય કે એકનો જમણો જમણી કાન વીધેલી હોય ને એકની ડાબી કાન વીધેલી હોય. જેમ વાત કરતા વાર લાગે, મારી મેલડીના નિશાની કેવા હોય? મારી મેલડી કે એક દીકરાની જમણી કાન વીધેલી હોય ને એકની ડાબી કાન વીધેલી હોય તો માનજે મેં મેલડી આપ્યો તો હો. તેથી મારી મેલડીને વાતું જ વધારવી વધારવી. દાદા બીજા નવ મહિના અને નવ દિવસનો સમય બને જા બીજો દીકરો દઉં. પછી કાકા વહાણ જેવી જોડી કરી આલી હો. અને પાછી હવા મહિનો છે એટલે મારી મેલડી પાછી સપને ઉતરી. જીવન લાય લાય એ મારી હોનાની ખરી રૂપાની શીંગડી અને હોનાનો હાંકડે બાંધેલો મને બુટીયો દે, મને બુટીયો બહુ વાલો લાગે છે બાપ. અને તેથી વાત કરતા વાર લાગે સમજ માલિપા એ કાળા માથાના માનવીએ મારી મેલડીને અવરી કલોટ ખવડાવી હો. કે માડી આ બે મારા દીકરા તો હજુ નાના છે હો, એ થોડા સમજકણા થાય ને પછી માડી તને બુટીઓ દઉં. કે બેટા રેવા દે રેવા દે મારી મેલડીનું આજ વેણ નો કાપીશ બાપ. આ તારા બે દીકરા મોટા થાય ને એ પેલા એમ કહેવાય કે તને યમ રાજાના તેડા આવી જશે હો. અને યમ રાજાના તેડા આવી જશે પછી મારે બુટીયો બોકડો કોની પાસે લેવો? પણ ભલા માણા હું મેલડી છું, આજ તારા તા બે દીકરાની જોડ કરી હોય અને જો બુટીયો લેતી પાછી પડું ને તો તો દુનિયાની માલિપા મને ભગવા ઝંડાની મેલડી જગતમાં કોઈ તાજ જ નહીં હોય.
જહામાં જહા આમાં હા.
પણ એકવાર જગમાલ અને આ વહાણને રમાડી લે અને થોડા સમજકણા થવા દે, પણ ત્યાં સુધી મેલડી કે તને એમ કે યમરાજાના તેડા આવી જશે બાપ.